તેની સાથોસાથ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં પણ સતત વરસાદ અને ધોરાજી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. જૂનાગઢ રોડ સહિત સ્ટેશન રોડ, જમનાવાર રોડ સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે. તો ધોરાજી શહેરમાં ભારે વરસાદ છે. ચકલા ચોક, જેતપુર રોડ પર અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે. નાની પરબડી, ફરેણી, મોટી પરબડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ છે. સતત બીજા દિવસે સારો વરસાદ અને તેને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા નિલેશ મારુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નિલેશ, શું સ્થિતિ વરસાદની?
તે જેતપુરમાં છે તે આજે સતત બીજા દિવસે છે તે બપોર બાદ છે તે વરસાદે છે તે ધમાકેદાર બેટિંગ કરી છે. ત્યારે જેતપુર ધોરાજી હાઈવે ઉપર પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે છે તે મેઘરાજાની પધરામણી થઈ છે. જેતપુરમાં બીજા દિવસે વરસાદ શરૂ થતા જ લોકમેળાની મજામાં પણ ભંગ પડ્યો હતો. ત્યારે ગઈકાલે પણ વરસાદને કારણે મેળામાં ભંગ પડ્યો હતો. ત્યારે આજે ફરીવાર જેતપુરમાં સતત બીજા દિવસે છે તે વરસાદ શરૂ થતા એક બાજુ ખેડૂતો છે તે ખુશહાલ થઈ ગયા હતા. ત્યારે જેતપુરના જો ધોરાજીની વાત કરીએ તો ધોરાજીમાં પણ આજે બપોર બાદ છે તે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. ધોરાજીના ગ્રામ્ય વિસ્તાર નાની પરબડી, ફરેણી, મોટી પરબડી સહિત ગ્રામ્ય વિસ્તારમાં છે તે ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે ધોરાજીમાં પણ જે જમનાવડ રોડ છે, જુનાગઢ રોડ છે, ચકલા ચોક છે, જેતપુર રોડ છે, આ તમામ જગ્યાઓ ઉપર છે તે ભારે વરસાદને કારણે રસ્તાઓ ઉપર છે તે પાણી વહેતા થઈ ગયા છે. ત્યારે સતત બીજા દિવસે ભારે વરસાદને લઈને ખેડૂતોમાં છે તે એક પ્રકારની ખુશી જોવા મળી રહી છે. જી.
જી, આભાર આ માહિતી માટે.